મહેસાણામાં રેલવે સ્ટેશન પર અંધેર રાત જોવા મળી રહ્યું છે. રેલવે સ્ટેશન પર કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ ખાડે ગઈ હોય તેવું લાગી રહ્યું છે. લાયસન્સ વગર ફેરિયાઓ ટ્રેનમાં ચડી જાય છે અને આરામથી વેપાર કરે છે અને તે કેમેરામાં કેદ થયા છે. મુસાફરોની હાજરીમાં અર્ધનગ્ન થઈને લોકો સ્નાન કરતા પાટા પર નજરે જોવા મળી રહ્યા છે અને તે સીન પણ વ્યક્તિગત કેમેરામાં કેદ થયો છે. દારૂડિયાને રખડતા ભટકતા લોકો પણ જાણે મહેસાણાના સ્ટેશન પર અડ્ડો જમાવીને બેઠા હોય તેવું લાગી રહ્યું છે. અને આ જ વાત ફેરિયાઓએ પણ સ્વીકારી છે કે અમે ટ્રેનમાં ચડીને વેપાર કરીએ છીએ. એટલે કે મહેસાણા રેલવે સ્ટેશન પર અંધેર રાત જોવા મળી રહ્યું છે અને કાયદો તથા વ્યવસ્થાની પરિસ્થિતિ ખાડે ગઈ હોય તેવું લાગી રહ્યું છે. જો આ જ પરિસ્થિતિ રહેશે તો મહેસાણાના રેલવે સ્ટેશનને દારૂનો અડ્ડો બનવામાં કોઈ જ વાર નહીં લાગે. ભાવિન ભાવસાર સાથે bureau report, today Gujarati news.